રાજ્યના ખેડૂતોને મળી રહેશે પોષણક્ષમ ભાવ. પંદર માર્ચથી રાજ્ય સરકાર ઘઉં, બાજરી, જુવાર અને મકાઈની ટેકાના ભાવે કરશે ખરીદી. રાજ્યના એકસો છન્નું કેન્દ્રો પર થશે ખરીદી. એકત્રીસ માર્ચ સુધી પોર્ટલ પર કરવાની રહેશે નોંધણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બે હજાર રેલવે પ્રોજેક્ટનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પંદરસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસ રાષ્ટ્રને કર્યા સમર્પિત. અમદાવાદ ડિવિઝનના કુલ નવ સ્ટેશન સહિત રાજ્યના છેતાલીસ સ્ટેશનોનું કરાયું ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીના ભારત મંડપમમાં ભારત ટેક્સ બે હજાર ચોવીસનું કર્યું ઉદ્ઘાટન. પ્રધાનમંત્રીએ કહ્યું, પાટણના પટોળા અને કચ્છી પહેરવેશ દુનિયાભરમાં પ્રખ્યાત. વિકસિત ભારતના નિર્માણ માટે ટેક્સટાઇલ ક્ષેત્ર પર અપાઈ રહ્યું છે વિશેષ ધ્યાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજથી બે દિવસ તેલંગાણાના પ્રવાસે. મુખ્યમંત્રી તેલંગાણામાં સ્ટાર પ્રચારક તરીકે તેલંગાણામાં કરશે ચૂંટણી પ્રચાર. મુખ્યમંત્રી જનસભાને કરશે સંબોધન, સાથે જ ગુજરાતી સમાજ સાથે કરશે સંવાદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં આવેલ સાંઈધામ મંદિરનું કર્યું ખાતમુહૂર્ત. સાંઈધામ મંદિરના રીડેવલપમેન્ટમાં ભવ્ય મંદિરની સાથે મેડિકલ સેન્ટર, ભોજનાલય તથા ભવનોનું કરાશે નિર્માણ. એકત્રીસ માર્ચથી રાજકોટ અમદાવાદ વચ્ચે ઇન્ડિગો ફ્લાઇટ સેવા થશે શરૂ. એટીઆર સેવન્ટી ટુ વિમાન અઠવાડિયામાં છ દિવસ ભરશે ઉડાન. અંદાજે એકત્રીસો રૂપિયા રહેશે ટિકિટ, એક કલાકનો લાગશે સમય. જ્ઞાનવાપીના વ્યાસના ભોંયરામાં નિયમિતપણે પૂજા રહેશે ચાલુ. ઇલાહાબાદ હાઈકોર્ટના જસ્ટિસ રોહિત રંજન અગ્રવાલની ટીમનો નિર્ણય. ઇલાહાબાદ હાઈકોર્ટે પૂજા વિરુદ્ધ મુસ્લિમ પક્ષની અરજી કરી રદ. વડોદરામાં દિવ્યાંગો માટે યોજાયો અનોખો ફેશન શો. દેશભરમાંથી સોથી વધુ દિવ્યાંગ બાળકો ફેશન શોમાં વિવિધ વેશભૂષા ધારણ કરી નૃત્ય પર ઝૂમ્યા. દિવ્યાંગ બાળકોના ફિલ્મી ડાયલોગે લોકોમાં જગાડ્યું કુતૂહલ.